સૌથી પહેલા આપણે અળવીના પાન લઈશું. એકદમ ફ્રેશ જે અળવીના પત્તા હોય એનો જ આપણે યુઝ કરીશું. તો મેં અહીં અળવીના પાન આઠ થી દસ લીધા છે અને એકદમ ફ્રેશ છે. આ પાતરાઓને સારી રીતે ધોઈને જ આપણે યુઝ કરીશું. તો મેં સારી રીતે ધોઈ નાખ્યા છે આ પત્તાઓને. તો મેં અહીં સારી રીતે બધા જ અળવીના પાનને ધોઈને આ રીતે ચોખ્ખા કપડાથી એની પર એક્સ્ટ્રા પાણી હતું એ સાફ કરી દીધું છે. અળવીના પાન સાફ થઈ જાય એટલે આપણે કરીશું નેક્સ્ટ સ્ટેપ, જેમાં આપણે આની ઉપરની નસો ચપ્પા વડે સાચવીને નીકાળી દેવાની. તો આ રીતે તમારે બધી જ નસો નીકાળી દેવાની છે. જાડી નસો નીકાળી દેવાથી અળવીના પાનના બીડા વાળતી વખતે આપણને તકલીફ નહીં થાય. બીજું કે આ નસોથી ઘણીવાર ગળામાં ખરાશ થઈ જતી હોય છે, તો એ તકલીફ પણ નહીં થાય. એટલે અળવીના પત્તાને સાચવીને આપણે આની નસો નીકાળી દઈશું. તમે જોઈ શકો છો કે પત્તા એકદમ ફ્રેશ અને કૂણા છે. હું વાળું તોય કંઈ જ નથી થતું. આવા ફ્રેશ અને કૂણા પત્તા હશે તો આપણા પાત્રા ખૂબ જ સરસ અને ટેસ્ટી બનશે. ચાલો ત્યારે આગળની પ્રોસેસ કરી દઈએ. પાત્રાનું બેટર બનાવવા માટે હું પહેલા અહીં ગોળ અને આમલીનું પાણી બનાવી દઈશ. આ પાણી બનાવીને બેટરમાં રેડવાથી પાત્રા ખૂબ જ ટેસ્ટી બનશે અને ખટમીઠા પાત્રા બનીને આપણા તૈયાર થશે. એટલે આજના આપણા પાત્રા ગળ્યા, ખાટા, તીખા અને એકદમ ટેસ્ટી બનશે. તો આપણે એક અલગ તપેલી લઈશું. આ તપેલીમાં મેં એક ગ્લાસ પાણી એડ કર્યું છે અને એમાં આટલો ગોળ નાખીશું. ગોળ કમસે કમ ચાલીસ થી પચાસ ગ્રામ જેટલો હશે. તમને આ રીતે ખબર ના પડે તો તમે બે મીડિયમ સાઈઝના ગોળના ટુકડા એડ કરી લેવાના. આમાં પચાસ ગ્રામ જેટલી આમલી એડ કરીશું, જે તમને ખૂબ જ ઇઝીલી માર્કેટમાં મળી રહેશે. આ પાણીને આપણે ગોળ ઓગળી જાય ત્યાં સુધી ઉકાળીશું. અને આ પાણી સારી રીતે ઉકળી ગયું છે, તમે જોઈ શકો છો. આમલીની ખટાશ અને ગોળનું ગળપણ આ પાણીમાં આવી ગયું છે. આ પાણીને હું દસ મિનિટ માટે ઠંડુ થવા દઈશ. તો આ પાણી ઠંડુ થાય પછી જ આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. તો મેં અહીં બે મોટી વાટકી ચણાનો લોટ લીધો છે, મતલબ કે ચારસો ગ્રામ જેટલો અહીં ચણાનો લોટ હશે. પણ તમારે તમારી પાત્રાની ક્વોન્ટિટી પ્રમાણે અને તમારે કેટલા બનાવવાના છે એ રીતે ઓછું વધારે કરી લેવાનું. આ લોટને આપણે ચાળી લેવાનો, જેથી એમાં કોઈ અનઇવન પાર્ટ્સ હોય તો તે નીકળી જાય. અને આપણે આ લોટ ચાળીને જ લઈશું, જેથી આ બેટરમાં કોઈ લમ્સ ના બને. તો લોટ મેં અહીં ચાળી લીધો છે. આમાં હું મસાલા એડ કરી દઈશ. મસાલાઓમાં આપણે ઘરના સિમ્પલ મસાલા યુઝ કરવાના છે અને આ બેટર ફક્ત ત્રણથી પાંચ મિનિટમાં બની જશે, એ પણ કોઈ જાતની વધારે મહેનત કર્યા વિના. પાત્રા બનાવવા ખૂબ જ આસાન છે. મસાલાઓમાં આપણે અહીં એડ કરીશું અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચાંનો પાવડર અને બે ચમચી આદુ અને લીલા મરચાંની પેસ્ટ. આ પેસ્ટ મેં ખલમાં વાટીને લીધી છે, તમે મિક્સરમાં પણ ક્રશ કરીને નાખી શકો છો. અને આપણા ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું. મેં અહીં અડધી ચમચી મીઠું એડ કર્યું છે. અડધી ચમચીથી પણ સહેજ ઓછો આપણે ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો તમે ના ખાતા હોય તો ગરમ મસાલો તમે સ્કીપ પણ કરી શકો છો. આ આપણું ગોળ અને આમલીનું પાણી છે, ઠંડુ થઈ ગયું છે, તો હું આ પાણીને આ ચણાના લોટમાં એડ કરી દઈશ. આમાં બે ચમચી જેટલું તેલ એડ કરીશું અને નોર્મલ પાણી પણ આપણે અહીં થોડું થોડું એડ કરવાનું. બ્લેન્ડરના હેલ્પથી આપણે આને મિક્સ કરતા જઈશું. બ્લેન્ડર ના હોય તો હાથ વડે પણ તમે મિક્સ કરી શકો છો. તમે જે રીતે કમ્ફર્ટેબલ હો એ રીતે તમે આ બેટરને મિક્સ કરી શકો છો. હું સારી રીતે આને મિક્સ કરી દઈશ. તમે જોઈ શકો છો કે આટલું પાતળું બેટર આપણે રાખવાનું, મતલબ કે બહુ જાડું પણ નહીં અને વધારે પાતળું પણ નહીં, મતલબ કે મીડિયમ પાતળું બેટર આપણે રાખવાનું. હવે લઈશું અળવીનું પાન. સૌથી મોટું પાન હોય તો એને આપણે પહેલા મૂકીશું અને આ પત્તાને આપણે ઊંધું રાખીને પછી એની પર બેટર પાથરવાનું, એટલે આ પત્તાનો જે પાછળનો ભાગ હોય એની પર આપણે બેટર પાથરવાનું છે. વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગતી હોય છે, તો તમને થોડો પણ વિડીયો યુઝફુલ લાગે તો મારી રેસીપીને લાઈક જરૂરથી કરજો અને કોઈ પણ ક્વેરી હોય તો પણ તમે અમને કોમેન્ટ કરી શકો છો. તમને મારી રેસીપી જો ના ગમે તો તમે ડિસલાઇક પણ આપી શકો છો. તો આ રીતે આપણે બીજું પત્તું મૂકી દઈશું, પણ તમે જોઈ શકો છો કે મેં કઈ રીતે મૂક્યું છે. જે પહેલું પત્તું મૂક્યું એનો છેડાનો ભાગ હોય એની પર બીજું પત્તું આપણે ઊંધું અને ઓપોઝિટ સાઈડમાં પાથરવાનું, મતલબ કે એની વિરુદ્ધ દિશામાં આપણું બીજું પત્તું હોવું જોઈએ. તો એ રીતે મેં ચાર પત્તા મૂક્યા છે. આ પત્તાને આ રીતે આપણે ફોલ્ડ કરી દઈશું. બંને સાઈડથી તમે જોઈ શકો છો કે આ રીતે આપણે ફોલ્ડ કરી દેવાનું. બંને સાઈડથી આપણે ફોલ્ડ કરી દીધા પછી કોઈ પણ એક બાજુના છેડાથી આ રીતે ફોલ્ડ કરવાનું શરૂ કરીશું. આપણે આને ટાઈટલી રોલ કરીશું, કરતા પછી ખુલી જશે, તો તમે સારી રીતે ટાઈટલી ફોલ્ડ કરજો. પત્તા નાના હોય તો તમે પાંચ થી છ પણ લઈ શકો છો. તો અહીં આપણો રોલ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ રોલ બન્યા છે. બસ આ જ પ્રોસેસથી આપણે બધા જ રોલ બનાવી દઈશું. હવે જઈશું આપણે આગળની પ્રોસેસમાં, જેમાં આપણે પત્તાને સ્ટીમ કરી દઈશું. જેમાં આપણે પત્તાને સ્ટીમ કરવાના છે. તો સ્ટીમરમાં પાણી નાખીને આ સ્ટીમરને પહેલા હું ગરમ કરી દઈશ. ત્રણ થી પાંચ મિનિટ માટે સ્ટીમર ગરમ થઈ જાય પછી જ આપણે સ્ટીમ કરવા મૂકીશું, તો પાત્રા ખૂબ જ સરસ બનશે અને જલ્દીથી સ્ટીમ પણ થઈ જશે. સ્ટીમર આપણું ગરમ થઈ જાય એટલે સ્ટીમરની ડીશને હું આ રીતે તેલથી ગ્રીસ કરી દઈશ, જેથી પાત્રા બની જાય ત્યારે હું એને આસાનીથી આમાંથી લઈ શકું. બસ હવે આ બધા જ પાત્રા આ રીતે સ્ટીમરમાં એક પછી એક આપણે મૂકી દઈશું. સ્ટીમર ના હોય તો એક મોટા તપેલામાં પાણી રેડીને એમાં સ્ટેન્ડ મૂકીને ડીશમાં સ્ટીમ કરવા મૂકી દેવાનું અને ઉપર ઢાંકણું ઢાંકી દેવાનું, જેથી તમારું સ્ટીમર તૈયાર થઈ જશે.
તો આને હું પંદરથી વીસ મિનિટ માટે સ્ટીમ કરી લઈશ અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું. વધારે હાઈ ફ્લેમ પર આપણે બિલકુલ સ્ટીમ નહીં કરીએ. સ્લો ફ્લેમ પર કરો તો કમસે કમ પચીસથી ત્રીસ મિનિટ માટે આપણે સ્ટીમ થવા દેવાનું, જેથી અંદર સુધી આપણા પાત્રા થઈ જાય અને અંદરથી બિલકુલ કાચા ના રહે. તો અહીં પંદરથી વીસ મિનિટ માટે થઈ ગયા છે. અહીંયા આપણે ગેસની નોબ બંધ કરી દેવાની. આ પાત્રાને આપણે નીકાળી દઈશું સ્ટીમરમાંથી બહાર. તો હવે આને હું શું કરીશ કે પંદરથી વીસ મિનિટ માટે ઠંડુ થવા દઈશ. આને હું રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દઈશ અને પછી જ આપણે નેક્સ્ટ પ્રોસેસ કરીશું. કેમ કે ગરમ રોલને કટ કરીશું તો કટ સારું નહીં થાય અને પાત્રાનો આકાર પણ પ્રોપર નહીં પડે, એટલે ખૂબ જ જરૂરી છે કે આને આપણે ઠંડુ થવા દઈએ. તો અહીં આપણા પાત્રાના રોલ ઠંડા થઈ ગયા છે. જેટલા પાત્રા ખાવા હોય એટલા જ આપણે કટ કરીશું. બીજા રોલ તમે ફ્રીજમાં પણ મૂકી શકો છો, કેમ કે આ રોલને ત્રણથી ચાર દિવસ સુધી સ્ટોર કરીને આપણે રાખી શકીએ છીએ. અને જ્યારે પણ નાસ્તો કરવો હોય કે ચા સાથે કંઈક ખાવાની ઈચ્છા હોય તો આ પાત્રા તમે તમારી ઈચ્છા પ્રમાણે કટ કરીને વઘારીને ખાઈ શકો છો. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ પાત્રા કટ થયા છે અને જોઈને કોઈ જ નહીં કહે કે આ પાત્રા આપણે ઘરે બનાવ્યા છે. દરેકને એવું જ લાગશે કે આ ફરસાણને દુકાનમાંથી આપણે મંગાવ્યા છે. તમારે જેટલી જાડાઈ જોઈતી હોય પાત્રાની એ રીતે તમારે રોલને કટ કરી દેવાના. તો મેં અહીં બે રોલ કટ કર્યા છે અને બીજા રોલ મેં મૂકી દીધા છે ફ્રીજમાં. ચાલો ત્યારે આપણો લાસ્ટ સ્ટેપ કરી દઈએ, પાત્રાનો વઘાર કરી દઈએ. અને હા, વઘાર કરીએ એ પહેલા કોમેન્ટ જરૂરથી કરજો કે તમારા ઘરે પાત્રા કઈ રીતે બને છે. તો કરી લઈશું વઘારની પ્રોસેસ. એના માટે એક પેન કે કઢાઈ લઈશું. અહીં આપણે ત્રણથી ચાર ચમચી તેલ એડ કરીશું. તમે ખૂબ જ ઓછા તેલમાં પણ આ પાત્રાનો વઘાર કરી શકો છો. આમાં નાખી દઈશું એક ચમચી રાઈ. તેલ ગરમ થાય પછી જ આપણે રાઈ નાખવાની. અડધી ચમચી આખું જીરું એડ કરીશું. અડધી ચમચી સફેદ તલ હું અહીં એડ કરીશ. તલથી પાત્રા ખૂબ જ સરસ દેખાશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગશે. થોડા મીઠા લીમડાના પત્તા એડ કરીશું અને બે થી ત્રણ લીલા મરચા ઝીણા કાપીને આપણે એડ કરીશું. આમાં લિટલ પિંચ હિંગ એડ કરીશું. હિંગથી સરસ સુગંધ એડ થશે અને ફ્લેવર પણ એડ થશે. બીજું કે હિંગ પેટમાં ગેસ નહીં થવા દે. અડધી ચમચીથી પણ ઓછી આપણે હળદર એડ કરીશું. એટલું જ હું જીરું પાવડર પણ એડ કરી દઈશ. એક ચમચી કાશ્મીરી લાલ મરચાનો પાવડર નાખીશું. તમારે જેટલી તીખાશ જોઈતી હોય પાત્રામાં એ રીતે તમારે મરચું પાવડર એડ કરી દેવાનું. ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું. સારી રીતે મિક્સ કરી દઈશું આ મસાલાને અને ત્રીસ સેકન્ડ જેવું આ મસાલા ચડી જાય એટલે હું આમાં આપણા સ્ટીમ કરીને કટ કરેલા પાત્રાને એડ કરી દઈશ. મિક્સ કરી દઈશું. એની પર એક ચમચી હું અહીં ખાંડ એડ કરીશ. એનાથી પાત્રા ખૂબ જ ટેસ્ટી લાગશે, પણ તમારે ના નાખવી હોય તો તમે ખાંડ સ્કીપ પણ કરી શકો છો. ત્રણથી ચાર ચમચી જેટલું હું અહીં પાણી એડ કરીશ, જેથી આ બધા જ મસાલા પાત્રાની અંદર સુધી જઈ શકે અને પાત્રા થોડા સોફ્ટ પણ થઈ જાય. આને ઢાંકીને ત્રણથી પાંચ મિનિટ માટે એકદમ સ્લો ફ્લેમ પર થવા દઈશું. વચ્ચે વચ્ચે હલાવતા પણ રહીશું કે જેથી પાત્રા કઢાઈમાં નીચેથી અને ઉપરથી બધી જ બાજુથી સારી રીતે થાય. તો અહીં આપણા પાત્રા બનીને તૈયાર છે. ત્રણથી પાંચ મિનિટ થઈ ગઈ છે. થોડી તાજી કોથમીર એડ કરીને આપણે મિક્સ કરી દઈશું અને ગરમા ગરમ સર્વ કરી દઈશું. આપણા ક્રિસ્પી અને એટ્રેક્ટિવ અને હા, આપણા ગુજરાતનું ટ્રેડિશનલ ફરસાણ જે ચા સાથે પણ મજા આવે, આ પાત્રાને તમે આ જ રીતે ખાઈ શકો છો. ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો છે. તો આ પાત્રા બનાવો તો અમને જરૂરથી જણાવજો.
ઠંડા પણ ખાવાની મજા આવે અને ટિફિનમાં કે પછી સફર માટે પણ તમે બનાવી શકો એવા ક્રિસ્પી મકાઈના વડા આજે આપણે બનાવીશું. ખૂબ જ ઓછા ટાઈમમાં બની જશે અને ટેસ્ટમાં તો કંઈ જ કહેવું જ ના પડે, એટલા ટેસ્ટી બનશે. જો તમારે પણ આ રાંધણછઠ પર મકાઈના વડા બનાવવાની ઈચ્છા હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. વણવાની ઝંઝટ નથી અને ઘરના ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી જ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ઠંડા પણ ખાવાની મજા આવે એવા સાતમ માટે મકાઈના ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી મકાઈના વડા. અહીં આપણે મિક્સિંગ બાઉલમાં કે પછી કોઈ વાસણમાં પહેલા વડા માટે બધી સામગ્રીને મિક્સ કરી દઈશું. તો એના માટે હું પહેલા મકાઈનો લોટ એડ કરીશ. હું અહીં બે કપ મકાઈનો લોટ એડ કરીશ. આ મકાઈનો લોટ જે નોર્મલ લોટ આવે છે પીળા કલરનો, એ જ મેં અહીં યુઝ કર્યો છે. નેક્સ્ટ આપણે સોજી એડ કરીશું. તો હું અહીં બે ચમચી જેટલી સોજી એડ કરીશ. સોજીથી બાઇન્ડિંગ સારું થશે. બીજું કે સોજીથી ખૂબ જ સોફ્ટ વડા તૈયાર થશે, એટલે મેં અહીં સોજી એડ કરી છે. નેક્સ્ટ આમાં આપણે આદુ અને લીલા મરચાની પેસ્ટ એડ કરીશું. મેં અહીં એક ચમચી આદુ અને લીલા મરચાની પેસ્ટ નાખી છે. આ પેસ્ટ મેં ખલમાં બનાવી છે, પણ તમે ગ્રાઇન્ડિંગ જારમાં પણ પેસ્ટ બનાવીને એડ કરી શકો છો. નેક્સ્ટ આપણે આમાં તાજી મેથીના પત્તા એડ કરીશું. મેથી મેં અહીં અડધી મુઠ્ઠી એડ કરી છે. મેથી તમને ના ભાવતી હોય તો તમે તાજી મેથીના બદલે એક ચમચી કસ્તુરી મેથી પણ એડ કરી શકો છો. એનાથી પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવશે વડામાં. નેક્સ્ટ હું એડ કરીશ તાજી કોથમીર. અહીં મેં બે ચમચી જેટલી તાજી કોથમીર ઝીણી ચોપડ કરીને એડ કરી છે. નેક્સ્ટ આપણે ચીલી ફ્લેક્સ એડ કરીશું. ચીલી ફ્લેક્સ મેં અડધી ચમચી લીધા છે. ચીલી ફ્લેક્સથી વડાનો લુક તો સારો લાગશે, પણ થોડી તીખાશ પણ એડ થશે. નેક્સ્ટ હું સફેદ તલ એડ કરી રહી છું. સફેદ તલથી વડામાં એક ક્રન્ચીનેસ એડ થાય છે, એટલે મેં તલ નાખ્યા છે. અને પૂરીઓ, વડા કે થેપલા જેવી રેસીપીઓમાં તલથી ખૂબ જ સરસ સ્વાદ આવતો હોય છે. થોડા મસાલા પાવડર હું અહીં એડ કરી દઈશ. તો આમાં એક ચમચી હળદર પાવડર, એક ચમચી જીરું પાવડર, એક ચમચી લાલ મરચાંનો પાવડર અને આપણા ટેસ્ટ અકોર્ડિંગ હું અહીં મીઠું એડ કરીશ. બે થી ત્રણ ચમચી મોળું દહીં એડ કરીશું. દહીં નાખવાથી વડા સોફ્ટ બનશે અને ટેસ્ટ પણ બહુ સારું આવશે અને લોટનું બાઇન્ડિંગ પણ સારું થશે, એટલે મેં અહીં દહીં એડ કર્યું છે. નેક્સ્ટ લઈશું અજમો. અજમો મેં અહીં એક ચમચી લીધો છે. આ અજમાને હાથોમાં આ રીતે મસળીને એડ કરવાથી એનો ફ્લેવર થોડો વધારે ઇન્હેન્સ થશે. અજમો ટેસ્ટ તો સારો આપશે, પણ અજમાથી વડા પચવામાં સારા થઈ જશે. મિક્સ કરીને એક ચમચી જેટલું હું અહીં તેલ એડ કરીશ. તેલ આપણે લોટમાં મોયણ માટે નાખ્યું છે, એનાથી લોટ સારો બંધાશે અને બીજું કે તેલ નાખવાથી લોટ આપણે જ્યારે વડા બનાવીએ ત્યાં સુધી લોટ સુકાવા નહીં લાગે. બસ હવે મિક્સ કરીને થોડું થોડું પાણી નાખીને લોટને આપણે બાંધી લઈશું. લોટનો ડો એકદમ ઢીલો ના બંધાય એનું તમારે ધ્યાન રાખવાનું છે, કેમ કે આમ પણ મકાઈના લોટને આપણે વણી નથી શકતા, એટલે થોડું થોડું પાણી નાખીને જ લોટ બાંધીશું. મકાઈના લોટમાં ગ્લુટન નથી હોતું, પચવામાં પણ ખૂબ જ સરળ હોય છે અને આ લોટમાં ફાઈબરની માત્રા પણ ઘણી સારી હોય છે, એટલે ચોમાસાના તહેવારમાં મકાઈની વાનગી તમને ઘણો બધો ફાયદો કરશે. મકાઈની રેસીપીમાં તમારે વધારે હેલ્ધી વર્ઝનમાં જોઈતું હોય તો તમે ડીપ ફ્રાય કર્યા વિના પણ બનાવી શકો છો. આ લોટને સારી રીતે આપણે ગુંદવાનો છે. જેટલો ગુંદશો લોટને એટલો જ ડો સરસ બનશે અને ડોમાં એક લચક પણ આવશે, જેનાથી આપણા વડા ખૂબ જ સરસ થશે.
તો તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ લોટ બંધાઈને આપણો તૈયાર થયો છે. બસ આવો જ લોટ આપણે રાખવાનો છે. થોડું તેલ લગાવીને આ ડોને આપણે ઢાંકીને કમસે કમ ત્રીસ મિનિટ માટે મૂકી રાખીશું. એનાથી વડા ખૂબ જ સરસ બનશે. તો આને હું મૂકી દઈશ અડધો કલાક માટે ઢાંકીને. તમારી પાસે ટાઈમ ના હોય તો દસ થી પંદર મિનિટ માટે પણ તમે મૂકી શકો છો. એક વાસણમાં ઠંડુ પાણી લઈશું અને આ પાણીમાં ચોખ્ખા કોટનનું કપડું આપણે ડીપ કરી દઈશું. એમાંથી એક્સ્ટ્રા પાણી નીચોવી દેવાનું. આ કપડાને પાથરીને મીડિયમ સાઈઝના વડા પડે એવડા લુવા બનાવીને હું આમાં થોડું થોડું ડિસ્ટન્સ રાખીને મૂકી દઈશ. અને આ કપડાનો બીજો છેડો આ રીતે એની પર મૂકીને હાથ વડે કરતા પછી કોઈ સપાટ વાટકી વડે આ રીતે દબાવી દઈશ, એટલે ખૂબ જ આસાનીથી આપણા વડા બનીને તૈયાર થઈ જશે. તો આ મેથડથી હું દરેક લુવાના વડાને બનાવીને તૈયાર કરી રહી છું. તમે જોઈ શકો છો કે અડધી મિનિટમાં છ વડા બનીને તૈયાર થઈ ગયા. હવે હું શું કરીશ કે આ વડાને ઉઠાવવા માટે મારા હાથમાં થોડું પાણી લગાવી દઈશ અને પાણી લગાવીને આ વડાને આ રીતે હાથમાં લઈ લઈશ. વડા પાડીને તરત જ ગરમ તેલમાં આપણે નાખી દઈશું. આ રીતે તમે કરશો એટલે પચાસ વડા પણ ફટાફટ બનીને રેડી થઈ જશે. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું. આ વડા ચા સાથે ખૂબ જ મજા આવશે. ઠંડા તો બહુ જ ટેસ્ટી લાગે છે, એટલે આ રાંધણછઠ પર તમારે આ વડા જરૂરથી ટ્રાય કરવા જોઈએ. તમે દર બે થી ચાર દિવસે બનાવશો એટલા ટેસ્ટી બનશે. આ ક્રિસ્પી મકાઈના વડા સોસ, ચટણી સાથે, મરચા સાથે પણ ખૂબ જ ભાવશે. અને હા, બટાકાની સૂકી ભાજી હશે તો એની સાથે પણ ખૂબ જ ભાવશે. આ એવી રેસીપી છે જેને તમે દરેકની સાથે એન્જોય કરી શકો છો. આ રાંધણછઠ પર સાતમ માટે તમે આ વડા બનાવો તો અમને કોમેન્ટ જરૂરથી કરજો. વધારે હાઈ ફ્લેમ પર આપણે વડા નહીં કરીએ. તમે જોઈ શકો છો કે કેટલા સરસ બન્યા છે. જોતા જ મોઢામાં પાણી આવી જાય એવા વડા. ચાલો ત્યારે આને હું સર્વ કરી દઉં. સુખડી બનાવવા માટે આપણે એક પેન કે કઢાઈ લઈશું. અહીં આપણે એક કપ ઘી એડ કરીશું કઢાઈમાં. બે કપ આપણે ઘઉંનો લોટ કે પછી ઘઉંનો કરકરો લોટ લઈએ તો એક કપ આપણે ઘી લેવાનું, એનાથી વધારે પણ નહીં અને એનાથી ઓછું પણ નહીં. બસ હવે સહેજ ઘી ગરમ થાય એટલે એમાં આપણે બે કપ ઘઉંનો કરકરો લોટ એટલે કે ઘઉંનું ભયડું એડ કરીશું. અહીં તમારે ઘઉંનું ભયડું એડ ના કરવું હોય તો તમે ઘઉંનો સિમ્પલ જે લોટ આવે છે એ પણ યુઝ કરી શકો છો. બહુ જ વધારે મોટો કરકરો લોટ નહીં યુઝ કરીએ. આને આપણે એકદમ સ્લો ફ્લેમ પર હલાવતા રહીશું અને પાંચથી છ મિનિટ માટે આ ભયડું આપણે શેકાવા દઈશું. ભયડું આપણે ત્યાં સુધી શેકવાનું છે કે એમાંથી સરસ સુગંધ આવવા લાગે અને ભયડું આપણું કાચું ના રહે. બને ત્યાં સુધી જાડા તળિયાવાળી જ કઢાઈનો જ આપણે યુઝ કરીશું, એનાથી સુખડી ખૂબ જ સરસ શેકાશે. એટલે બને ત્યાં સુધી પેશન્સથી અને ધીમા ગેસે આપણે હલાવતા રહેવાનું. તો અહીં પાંચથી છ મિનિટ જેવું થઈ ગયું છે. હું આમાં નેક્સ્ટ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીશ. તો હું અહીં ગોળ એડ કરીશ. મેં અહીં દેશી ગોળ લીધો છે. ગોળ અહીં કમસે કમ એક કપથી સહેજ ઓછો છે. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ જ રાખીને આને આપણે થવા દઈશું. ગોળ નાખ્યા પછી ગોળ એકદમ મિક્સ થઈ જાય પછી આપણે આગળની પ્રોસેસ કરવાની. આજે જો તમે આ સુખડીની રેસીપી પૂરી જોઈ લીધી તો સો ટકા તમારે પણ પરફેક્ટ સુખડી જરૂરથી બનશે. અને મારી રેસીપી જોયા પછી જો તમે સુખડી બનાવો તો મને જરૂરથી જણાવજો અને હા, કોમેન્ટ પણ જરૂરથી કરજો કે તમારા ઘરે સુખડી કઈ રીતે બને છે.
અહીં ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને ઘી અને ગોળમાં આપણું સુખડી માટેનું ભયડું ખૂબ જ સરસ રીતે શેકાઈ ગયું છે. આની સુગંધ પણ ખૂબ જ સરસ આવવા લાગી છે. તો હું હવે આમાં ચારથી પાંચ ચમચી જેટલું દૂધ એડ કરીશ. દૂધ એ માટે કે દૂધ થોડું એડ કરીશું તો સુખડી એકદમ સોફ્ટ બનશે. એટલે જો તમારે પણ એકદમ સોફ્ટ સુખડી બનાવવી હોય તો તમે પણ આ ટ્રીક જરૂરથી ફોલો કરજો. તમને આ ટ્રીક કોઈ નહીં બતાવે. બસ હવે દૂધ એડ કર્યા પછી એકદમ ધીમા ગેસે ત્યાં સુધી આને આપણે થવા દઈશું જ્યાં સુધી ઘી ઉપર દેખાવા ના લાગે. તમે જોઈ શકો છો કે ઘી સરસ દેખાવા લાગ્યું છે. આજુબાજુ થોડું ઘી ઉપર તરીને આવવા લાગે એટલે હું અહીં ગેસની નોબ બંધ કરી દઈશ. તો આપણે થાળી લઈશું. થાળી આપણે એવી યુઝ કરીશું જેના નાકા થોડા મોટા હોય, જેથી જાડા અને મોટા પીસ આપણા પડી શકે. થાળીને અહીં હું ઘીથી ગ્રીસ કરી દઈશ. તો મેં અહીં થાળીને ગ્રીસ કરી દીધી છે. આ થાળીમાં ગરમા ગરમ સુખડીની પેસ્ટ આપણે એડ કરી દઈશું. સુખડીને થાળીમાં વાટકી વડે કરતા પછી આવા કોઈ સ્પેચ્યુલા વડે મસ્ત દબાવીને આપણે ફેલાવીને સરખું કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે મેં સરસ રીતે આ થાળીને સેટ કરી દીધી છે. આને થોડી વાર આપણે ઠંડુ થવા દઈશું. થોડું ઠંડુ થઈ જાય પછી જ આગળની આપણે પ્રોસેસ કરીશું. તો અહીં આપણી સુખડી સહેજ ઠંડી થઈ ગઈ છે, એકદમ ઠંડી નથી. સુખડી સહેજ ગરમ હોય એ વખતે આપણે ચપ્પા વડે આના પીસ પાડી દઈશું. આ સુખડી સહેજ ગરમ હશે એ વખતે આપણે આ સુખડીને કટ કરીશું તો એના પીસ બહુ જ સરસ પડશે. એટલે એકદમ ઠંડુ થાય એટલે આપણે પીસ નહીં પાડીએ, સહેજ ગરમ હોય ત્યારે જ આપણે પીસ પાડી દઈશું. આને મેં કટ કરી દીધું છે, પણ આ પીસ ત્યારે જ હું થાળીમાંથી બહાર નીકાળીશ જ્યારે આ સુખડી એકદમ ઠંડી થઈ જાય. તો સુખડી એકદમ ઠંડી થઈ ગઈ છે. આને હું નીકાળી દઈશ અલગ પ્લેટમાં કરતા પછી સર્વિંગ પ્લેટ. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ બની છે સુખડી, એકદમ પરફેક્ટ. અને હું તમને તોડીને પણ બતાવી દઉં કે કેટલી સરસ સોફ્ટ અને દાણેદાર સુખડી બનીને તૈયાર થઈ છે. જો તમે પણ આ રીતે સુખડી બનાવશો તો તમે કિલો સુખડી પાડશો તો પણ તહેવારોમાં ઓછી પડશે. તો આ સુખડી રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને મારી સુખડીની રેસીપી ગમે તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આ મોઢામાં મૂકતા ઓગળી જાય એવી મીઠાઈ આપણે બનાવીને તૈયાર કરીશું. તો તાજું શ્રીફળ એટલે કે તાજું નારિયેળ તમને દરેક જગ્યાએ મળી જ રહેતું હોય છે. જો તમારે ડ્રાય કોકોનટનું છીણ અહીં યુઝ કરવું હોય તો તમે એ પણ વાપરી શકો છો. તો તાજા નારિયેળને મેં અહીં ગ્રેટ કરી લીધું છે. તમે જોઈ શકો છો કે બહુ સરસ રીતે આપણું નારિયેળ ગ્રેટ થયું છે. બસ આ જ રીતે આપણે જે ગ્રેટર હોય એના મોટા કાણાથી આપણે ગ્રેટ કરવાનું છે. આને એડ કરી દઈશું મિક્સિંગ બાઉલમાં. તમે જોઈ શકો છો કે એક કપ છે આપણું ગ્રેટેડ કોકોનટ. હવે હું શું કરીશ કે એક કપ મખાનાને થોડા શેકી લઈશ. આ મખાનાનો આપણે પાવડર કરવાનો છે, એટલે મખાના થોડા શેકીને ઠંડા પાડીને જ્યારે આનો પાવડર હું બનાવીશ તો પાવડર સારો બનશે. તો અહીં તમે વિચારશો કે ગેસ ચાલુ કર્યા વિના મીઠાઈ બનાવવાની છે તો કેમ ગેસ યુઝ કર્યો? તો હું તમને જણાવી દઉં કે ગેસનો યુઝ ફક્ત આપણે મખાના શેકવા માટે જ યુઝ કર્યો છે, કેમ કે મખાનાને થોડા શેકવા પડતા હોય છે કે જેથી તે થોડા ક્રન્ચી થઈ જાય અને એમાં જે મોઇશ્ચર છે એ ઉડી જાય. મખાનાનો પાવડર હું અહીં એ માટે યુઝ કરવાની છું કેમ કે મખાના પાવડરથી આ મીઠામાં બાઇન્ડિંગ સારું થશે. બીજું કે મખાના તમે ફરાળમાં પણ ખાઈ શકો છો. મેં અહીં એવા જ ઇન્ગ્રેડિયન્ટ્સ વાપર્યા છે કે જે તમે ફરાળમાં પણ ખાઈ શકો છો. તો આ મીઠાઈ તમે ફરાળમાં પણ બનાવી શકશો. તો મખાના મેં શેકીને ઠંડા પાડીને પાવડર બનાવી દીધો છે. આને પણ હું મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈશ. તો અહીં મેં નેક્સ્ટ મિલ્ક પાવડર લીધો છે જે ત્રણ થી ચાર ચમચી છે. મિલ્ક પાવડરથી મીઠાઈ ખૂબ જ ટેસ્ટી બનતી હોય છે અને મીઠાઈનું ટેક્સચર અને ટેસ્ટ બંને ઇન્હેન્સ થાય છે, એટલે હું અહીં મિલ્ક પાવડર એડ કરીશ. અહીં આપણે એક ચમચી ઇલાયચી પાવડર એડ કરીશું. ઇલાયચી પાવડરથી ટેસ્ટ ઇન્હેન્સ થશે, પણ તમારે ના નાખવું હોય તો તમે ઇલાયચી પાવડરને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે એડ કરીશું ખાંડ. તો ખાંડ મેં અહીં દળેલી યુઝ કરી છે, સ્મૂથ પાવડર બનાવીને યુઝ કરવાનો ખાંડનો, કેમ કે આપણે આ મીઠાઈ ગેસ પર નથી કરવાના તો આખી ખાંડ ઓગળશે નહીં, એટલે ખાંડનું બુરું જ આપણે યુઝ કરીશું. તો મેં અહીં પાંચ થી છ ચમચી એટલે કે અડધા કપથી પણ અડધી ખાંડ યુઝ કરી છે. તમારે જેટલી ગળી મીઠાઈ જોઈતી હોય એ રીતે તમે ખાંડ નાખી શકો. ત્રણ થી ચાર ચમચી મલાઈ એડ કરીશું. મેં ઘરની મલાઈ યુઝ કરી છે. મલાઈથી મીઠાઈ સોફ્ટ બનશે અને મિક્સ કરતી વખતે બાઇન્ડિંગ પણ સારું થશે અને મલાઈ નાખવાથી મીઠાઈ પણ ખૂબ જ જોરદાર ટેસ્ટ આપતી હોય છે. પણ તમારે મલાઈ એડ ના કરવી હોય કે મલાઈ ના હોય તો તમે એક થી બે ચમચી ઘી પણ એડ કરી શકો છો. બહુ સારી રીતે મિક્સ કરીશું. તમે જોયું કે આમાં ફક્ત આપણે ચાર થી પાંચ ઇન્ગ્રેડિયન્ટ્સમાં જ આ મીઠાઈ બનીને તૈયાર થઈ જાય છે. હવે આપણે શું કરવાનું કે ત્રણ થી ચાર ચમચી દૂધ લઈશું. તમારે થોડો કલર જોઈતો હોય મીઠાઈમાં તો તમે દૂધમાં ચપટી ઓરેન્જ ફૂડ કલર એડ કરી શકો છો. જો તમારે ફૂડ કલર ના નાખવો હોય તો તમે કેસરવાળું દૂધ નાખી શકો છો અથવા બીટનો એક થી બે ચમચી રસ પણ નાખી શકો છો. એનાથી પણ ખૂબ જ કલરફુલ મીઠાઈ બનીને તૈયાર થઈ જશે. અને ના નાખવી હોય તો પણ આ રીતે ચાલે, કેમ કે બરફી વ્હાઈટમાં પણ ખૂબ જ સરસ લુક આપશે. તો હું અહીં લિટલ બીટ દૂધ રેડતી જઈશ અને મિક્સ કરતી જઈશ. એકદમ થોડું થોડું દૂધ એડ કરીશું, કેમ કે વધારે ઢીલું થઈ જશે તો જોઈએ એવા પીસ નહીં પડે આપણા મીઠાઈના, એટલે અડધી અડધી ચમચી આપણે દૂધ નાખતા જવાનું અને મિક્સ કરતા જવાનું. તો મારે કમસે કમ અહીં બે થી ત્રણ ચમચી જેટલું દૂધ આમાં એડ થયેલું છે. તો તમે જોઈ શકો છો કે આપણો મીઠાઈ માટેનો ડો બનીને તૈયાર છે. તો આ રીતે આપણે અલગ ટ્રે કે પછી ડીશમાં લઈશું અને એને ઘીથી આપણે ગ્રીસ કરી દઈશું, જેથી કે આપણા મીઠાઈના પીસ આસાનીથી આપણે નીકાળી શકીએ. તો મેં અહીં ઘીથી ગ્રીસ કરી દીધું છે. હવે આપણે આમાં મીઠાઈનો ડો મૂકી દઈશું અને આ રીતે જેટલી જાડાઈ જોઈતી હોય એ રીતે આપણે ટ્રે કે ડીશમાં મૂકી દઈશું. તો આ મીઠાઈને દસ થી પંદર દિવસ સુધી કંઈ જ નહીં થાય. બીજું કે આને ફ્રીજમાં પણ મૂકવાની કોઈ જરૂર નથી.
આમ જોવા જઈએ તો કોકોનટમાંથી મીઠાઈ બનાવીએ તો એને થોડી વાર આપણે ફ્રીજમાં મૂકવી પડતી હોય છે, જેથી કે એના પીસ પડે. પણ આ મીઠાઈમાં એવું કંઈ જ કરવાની જરૂર નથી. પણ હા, મીઠાઈ બની જાય પછી તમારે વધારે દિવસ સાચવવી હોય તો ફ્રીજમાં સ્ટોર કરીને તમે રાખી શકો છો. બસ આ રીતે મેં પીસ પાડી દીધા છે. આ રીતે ચપ્પાની હેલ્પથી આને આપણે નીકાળી દઈશું અલગ ટ્રેમાં અને આને પર કેસર પિસ્તાથી હું ગાર્નિશ કરી દઈશ. તમે જોઈ શકો છો કે મોઢામાં પાણી આવી જાય એવી મીઠાઈ આપણી તૈયાર થઈ છે. તો આ મીઠાઈ ફરાળમાં બનાવી શકો છો અને કોઈ પણ તહેવાર હોય કે ફંક્શનમાં કે પછી ભગવાનને ચડાવવા માટે કોઈ પ્રસાદી તમારે જોઈતી હોય તો પણ તમે આ બનાવી શકો છો. મતલબ કે આ મીઠાઈ ઓલરાઉન્ડર છે, કેમ કે ખૂબ જ ઓછા ટાઈમમાં બની જશે અને કોઈ પણ મહેનત કે ઝંઝટ વિના અને ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં આ મીઠાઈ બનીને તૈયાર થઈ જશે અને આ મીઠાઈ કોઈ પણ વાર તહેવારમાં ચાલશે. બીજું કે આમાં કોકોનટ અને મખાનાના ભરપૂર ફાયદા છે, જે તમારા શરીરમાં એનર્જી, કેલ્શિયમ, વિટામિન્સ પૂરા પાડશે. બાળકો માટે પણ આ મીઠાઈ ખૂબ જ ફાયદો આપશે. આ મીઠાઈ એટલી ટેસ્ટી બનતી હોય છે કે જે પણ ખાશે બીજો પીસ પણ સો ટકા માગશે. ઘરે મીઠાઈ બનાવવાનો ફાયદો એ કે તમે સારી ક્વોલિટીના ઇન્ગ્રીડિયન્ટ્સ યુઝ કરી શકો છો અને ખાંડનું પ્રમાણ પણ ઓછું રાખીને મીઠાઈ તૈયાર કરી શકો છો. I hope કે તમને મારી આજની રેસીપી પસંદ આવી હશે. હું તમને આ મીઠાઈ તોડીને પણ બતાવું કે કેટલી સોફ્ટ અને દાણેદાર બની છે. તો આ તહેવારોમાં આ મીઠાઈ જરૂરથી ટ્રાય કરજો. હું તમને મળીશ આવી જ ખૂબ જ સરસ અને સરળ રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care and ધન્યવાદ. જય અંબે.